દોસ્તો, સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે માનવ કલ્યાણ યોજના વિશે. દોસ્તો, માનવ કલ્યાણ યોજનાની અંદર ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ નક્કી કરી દેવામાં આવી છે. દોસ્તો, ઈ કુટીર પોર્ટલ દ્વારા નોટિફિકેશન બહાર પાડવામાં આવી છે અને જેની અંદર છેલ્લી તારીખનો ઉલ્લેખ કરી દેવામાં આવ્યો છે. તો છેલ્લી કઈ તારીખ સુધી તમે અહીંયા ઓનલાઈન ફોર્મ ભરી શકો છો માનવ કલ્યાણ યોજનાની અંદર, એ વિશેની સંપૂર્ણ માહિતી તમને આપણે અંદર હું આપવાનો છું. એ પહેલાં જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચલો, વિડીયોની શરૂઆત કરીને જાણીએ કે માનવ કલ્યાણ યોજનાની અંદર તમે કઈ તારીખ સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. તો દોસ્તો, જેવું તમે ગૂગલની અંદર સર્ચ કરશો ઈ કુટીર, તો આપણે ઈ કુટીર પોર્ટલ જે ગુજરાત ગવર્મેન્ટની જે ઓફિશિયલ વેબસાઇટ છે તમને જોવા મળશે. એ વેબસાઇટ પર જેવું તમે આવશો તો આ પોર્ટલનો આપણે ઉપયોગ કરીએ છીએ માનવ કલ્યાણ યોજનાની અંદર ઓનલાઈન ફોર્મ ભરવા માટે. તો આ પોર્ટલ પર જ એક નોટિફિકેશન અહીંયા બહાર પાડવામાં આવી છે. તમે જોઈ શકો છો, એક નોટિફિકેશનનો એક પાર્ટ છે અહીંયા, ન્યૂઝ એન્ડ ઇન્ફોર્મેશન. આ નોટિફિકેશન અહીંયા બહાર પાડવામાં આવે છે. વેબસાઇટ પર નોટિફિકેશન અહીંયા મૂકવામાં આવી છે કે આ રીતની છે. તમે જોઈ શકો છો કે માનવ કલ્યાણ યોજના વર્ષ 2024-25માં 10 ટ્રેડ માટે ઈ કુટીર પોર્ટલ પર 8/4/2025થી 22/5/2025 સુધી અરજીઓ સ્વીકારવામાં આવશે. એટલે તમે અહીંયા 22/5/2025 સુધી માનવ કલ્યાણ યોજનાની અંદર ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. તમારી પાસે બહુ બધો સમય છે, હજુ મહિના જેટલો સમય રહેલો છે. જો તમે માનવ કલ્યાણ યોજનાની અંદર ઓનલાઈન ફોર્મ નથી ભર્યું તો તેની પર મેં ઓલરેડી ચેનલ પર વિડીયો બનાવેલો છે. સ્ટેપ બાય સ્ટેપ માહિતી એ વિડીયો અંદર આપેલી છે કે તમે માનવ કલ્યાણ યોજનાની અંદર ફોર્મ કેવી રીતે ભરી શકો છો. તે અહીંયા ઈશ્રમ કાર્ડને લઈને અમુક લોકો અહીંયા ફોર્મ નથી ભરી શકતા, તો નવું ઈશ્રમ કાર્ડ કેવી રીતે બનાવી શકાય તે માહિતી લઈને પણ મેં એક વિડીયો ચેનલ પર બનાવેલો છે. સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ક્યાંથી ડાઉનલોડ કરવું તેને લઈને પણ એક વિડીયો મેં ચેનલ પર બનાવેલો છે. તો માનવ કલ્યાણ યોજનાને લઈને બધા જ વિડીયો મેં ચેનલ પર બનાવેલા છે, જે જોઈને તમે માહિતી મેળવી શકો છો. તો અહીંયા જે છેલ્લી તારીખ નક્કી કરવામાં આવી છે માનવ કલ્યાણ યોજનાની અંદર ઓનલાઈન ફોર્મ ભરવાની, એ 22/5/2025 છે. 22 તારીખ સુધી તમે અહીંયા માનવ કલ્યાણ યોજનાની અંદર ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. સાથે કયા કયા ટ્રેડની અંદર તમે સહાયતા મેળવી શકો છો, નીચે તમે જોઈ શકો છો. 10 ટ્રેડની અંદર તમે સહાયતા મેળવી શકો છો. માનવ કલ્યાણ યોજના વર્ષ 2025-26ના જે ટ્રેડના નામ છે એ પણ નોટિફિકેશનની અંદર આપવામાં આવ્યા છે. જે 10 ટ્રેડ છે, બ્યુટી પાર્લર છે, ભરતકામ છે, પ્લમ્બર છે, વાહન સર્વિસિંગ અને રિપેરિંગ અને પાપડ બનાવટ, ઇલેક્ટ્રિક એપ્લાયન્સ, અથાણા બનાવટ, દૂધ દહીં વેચનાર, પંચર કીટ, સેન્ટિંગ કામ. આ 10 ટ્રેડ સાથે જે પણ વ્યક્તિ અહીંયા જોડાયેલા છે તે આ જે ટ્રેડ છે તેને લગતા સાધનોની ખરીદી ઉપર અહીંયા સહાયતા મેળવી શકે છે માનવ કલ્યાણ યોજનાની અંદર. તો દોસ્તો, અહીંયા તમે 22/5/2025 સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. તો છેલ્લી તારીખ અહીંયા નક્કી કરી દેવામાં આવી છે. આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.